જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ bharuch દ્વારા ગૌરીવ્રતના પાવન પર્વ નિમિત્તે જૂના ભરૂચના lallubhaichakla વિસ્તારમાં આવેલ નવા ડેરા મિશ્ર શાળાની વિદ્યાર્થિનીઓને નિઃશુલ્ક મહેંદી મૂકવાનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે જ બાળાઓના હાથ ઉપર ગૌરીવ્રતને લઈ લગાડવામાં આવેલી મહેંદીથી બાળાઓના ચહેરા ઉપર જે મુસ્કુરાહટ હતી તે જાણે સાચા અર્થમાં માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સંદેશો આપી રહી હતી. બાળાઓના હાથ ઉપર મહેંદી મૂકવા માટે શાળા આચાર્યો અને શિક્ષકોએ પણ સારો સહકાર આપ્યો હતો. મહેંદી મૂકનાર યુવતીઓમાં પણ અનેરો આનંદ અને ઉમંગ જોવા મળ્યો હતો. સાથે જ બાળાઓના હાથમાં મહેંદી મૂકવામાં આવતા બાળાઓ પણ ખુશખુશાલ જોવા મળી હતી. આ કાર્યક્રમમાં bharuch નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન સુરભીબેન તમાકુવાલા, bharuch નગરપાલિકાના sanitary chairman Hemali Rana, ward number અગિયારના નગરસેવક chiragbhatt તેમજ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના પ્રમુખ nitinmane, ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી તેમજ ટ્રસ્ટના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આવતીકાલથી જે gaurivrat શરૂ થાય છે એ નિમિત્તે નવા ડેરા સ્કૂલમાં અંદાજિત પચાસથી વધુ બાળાઓને મહેંદી મૂકવાનો કાર્યક્રમ ગોઠવેલો છે. એમાં એમની ક્લાસમાં જ જે જનહિતાર્થ ટ્રસ્ટ જે બ્યુટી પાર્લરને મહેંદીના ક્લાસ ચલાવે છે એ જ ક્લાસની બહેનો, વીસ જેટલી બહેનો આજે આ શાળાની બધી બાળકોને ફ્રીમાં મહેંદી મૂકી આપવાની છે. ખરેખર જનહિતાર્થ ટ્રસ્ટ સમાજ સેવા માટે ખૂબ સારું કાર્ય કરે છે. હંમેશા કંઈક નવું લઈને આવે છે અને સમાજને પ્રેરણા આપે છે. કાયમ આવા કાર્યો કરતા રહો અને સમાજને ઉપયોગી બનો એવી અભ્યર્થના.